જય શ્રી રામ, હર હર મહાદેવ, હું તમારો છું, લોકો કહે છે. પત્ની પતિને કહે છે, પતિ પત્નીને કહે છે, પણ પતિ ઓફિસ જાવે તો પત્ની ફોન પર ચાલુ થઈ જાય અને પત્ની પાસે લુગડા ન હોય અને પતિ બહાર મોજ શોખ કરતા. સુર નર મુનિ સબ કી યહી રીતિ, સ્વાર્થ લાગી કરઈ સબ પ્રીતિ. સબ પ્રેમ કરે છે, દેવતા પણ, દેવ દેવી દેવતાઓ પણ તમારા નથી. સુર નર મુનિ, નર મનુષ્ય, સુર દેવતા, સુર નર મુનિ સ્વાર્થ લાગ. સ્વાર્થ હોય તો દેવી દેવતાઓને પૂજા કરો તો આશીર્વાદ આપે, મરજી હોય તો. શાસ્ત્ર કહે છે, ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, ભલે દેવતાઓને પૂજી લો, પિતૃઓને પૂજી લો, પણ મને પ્રાપ્ત ન કરી શકો. સુર નર મુનિ સબ કી અહીં રીતિ. નેતાઓ જ્યાં સુધી સત્તામાં હોય, આગળ પાછળ ખૂબ લોકો ફરતા હોય અને કહેતા હોય તમે બહુ સારા માણસ છો, ભલે ચોર હોય, કારણ સ્વાર્થ છે, કાંઈ મળતો હોય. શેરના પાછળ પાછળ હાઈના ફરે છે, કારણ માંસના ટુકડા મળી જાય. ઘણા દુકાનદારો બોલે છે, એક દુકાનદાર પાસેથી હું વસ્તુ ખરીદતો હતો, સોલાર પેનલ, હું ગ્રીન એનર્જીનો પ્રયોગ કરું છું, તમે પણ કરો. તો થર્ડ ક્લાસની કંપની અને પૈસા વધારે લેવાનું એના કરતાં. અને પછી હું બોલે, હું તો બહુ સારા જાતિના છું, હું તો બહુ દયાલુ છું. દિખાવા, આડંબર. આજકાલ લોકો ભક્તિમાં દિખાવા કરે. કોઈ તમારું નથી, ભગવાન છે ને કર્મ છે. કર્મ પવિત્ર કરો, કર્મ સાથીદાર છે. લાખ પત્ની હોય, પતિ હોય, ભાઈ હોય, મા હોય, બાપ હોય, સમાજ હોય, જગત હોય, પણ કર્મ ખરાબ હોય તો કોઈ સાથીદાર બનતો નથી. શરીરમાં દુઃખ પડે, તમે ખૂબ પૈસા કમાઓ, બીજા માટે દિન રાત મહેનત કરીને, પણ પૈસામાં તો ભાગીદાર બની શકે સમાજ, ગાડીમાં ભાગીદાર બની શકે, કોઈ ગાડી માંગે લાવો વાપરવા માટે, બંગલા હોય તો રહેવા માટે લાવો, પણ દુઃખમાં કોઈ ભાગીદાર ન બને. દુઃખ તમારું છે અને કર્મ તમારું છે. પવિત્ર કર્મ કરો તો દુઃખમાં દુઃખ કદાચ આવે તો ભગવાન એટલું દયાલુ છે ને કે બોલે એ તો મનુષ્ય પવિત્ર, ભલે ભક્તિભાવ ન કરતા હોય, દાન ધર્મ ન કરતા હોય, તપ ન કરતા હોય, પણ કર્મ પવિત્ર હોય ને તો જીવનમાં દુઃખ આવે તો આનંદમાં બદલી જાય. રામકૃષ્ણ પરમહંસ સંત હતા, ઘણા સાધુ સંતો એવા છે જેના પાસે કાંઈ નથી, શરીર રોગી છે, પણ એટલો આનંદમાં રહે છે, કારણ ભગવાન સંભાળ કરે છે. કર્મ પવિત્ર રાખો, નોકરી કરતા હોય, વેપાર કરતા હોય, ભક્તિ કરતા હોય, સમાજ સેવા કરતા હોય, કર્મ પવિત્ર રાખો ને તો દુનિયા એક તરફ થઈ જાય, ટોટલ દુનિયા, ટોટલ દુનિયા, એક નહીં, ખાલી ભારત નહીં, પૂરા દુનિયા એક તરફ થઈ જાય. તમે કોઈ એક એવા માણસ મળી જાવે જે તમારા સાથે ઊભા રહે. સુગ્રીવ સાથે રામજી, રામજી સાથે હનુમાનજી, એવા કોઈ મળી જાવે કે બેડો પાર થઈ જાય અને જગતમાં કીર્તિ અમર રહે. અને લોકો શરીર સે કદાચ તમે મારી દેવે, લેકિન લોકોના દિલમાં તમે રહેશો.